નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ kutch મોરબી, મહામંત્રી પ્રદેશ ભાજપ. ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ પંદર ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj. ભુજમાં આરાધના ભવન જૈન સંઘમાં પંદરમી ઓગસ્ટની ઉજવણી ત્રિરંગો ફહેરાવી સલામી આપી કરવામાં આવી. આ પ્રસંગે પૂજ્ય મહારાજ સાહેબ શ્રીઓ એ હાજરી આપી. ભુજમાં આરાધના ભવન જૈન સંઘ મધ્યે પૂજ્ય મુનિરાજ તીર્થ વલ્લભ વિજયજી મહારાજ સાહેબ આદિ ઠાણાની ઉપસ્થિતિમાં સંઘના મેનેજિંગ ટ્રસ્ટી કમલનયન મહેતા તથા સાત ચોવીસી bhuj સમાજના પ્રમુખ નરેન્દ્ર ચંદુરાએ પંદરમી ઓગસ્ટના રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી અને ધ્વજ ફરકાવ્યો હતો. આ પ્રસંગે મુનિરાજ શ્રીએ પ્રાસંગિક સંબોધન હિત શિક્ષા આપતા જણાવ્યું કે
હિરોશીમાના અટેક પછી પૂરા દેશને ઊભા કરવા માટે કટિબદ્ધ બનેલા. આપણે જેપનીઝ છીએ અને આપણી સંસ્કૃતિને અને આપણી વસ્તુને આપણે માન સન્માન આપવું જોઈએ. આજે આપણને આપણા ભારતીય સંસ્કૃતિ અને ભારતીય વસ્તુઓ પ્રત્યે કેટલો ગૌરવ. કોઈ કદાચ કોઈ પ્રસંગમાં હોટલમાં જઈને હાથથી જમી લે તો જોનાર લોકો કે આ જો આવ ગામડીઓ કે, અને સ્પૂન અને ફોર્કથી જમે તો એડ્યુકેટેડ. આપણે જ આપણી સંસ્કૃતિની નખોદ વાળવામાં કંઈ બાકી નથી રાખ્યું. બીજા કોઈ આપણે જરૂરત નથી. ખરેખર આપણા હૃદયમાં આપણા દેશનું, આપણી સંસ્કૃતિનું ગૌરવ જાગે. જ્યારે બીજું વિશ્વયુદ્ધ થયું અને બીજા વિશ્વયુદ્ધ પછી પોલેન્ડના નિરાશ્રિતોને લઈને એક જહાજ નીકળ્યો કે કેટલા દેશોની બહારે જઈને ઊભો રહ્યો, પણ કોઈ દેશે આશ્રય ન આપ્યો. પાંચસો થી વધારે નિરાશ્રિતો, એમાંય એસી ટકા તો બાળકો. હવે જે જહાજના ખલાસીએ વિચાર્યું, કેપ્ટને, હવે તો બધાને ખ-, ખવડાવવાની પણ વસ્તુઓ પૂરી થવા આવી છે. એ સમયે જહાજ જ્યારે ભારત આવ્યું અને જામનગરના દિગ્વિ-, દિગ્વિજય સિંહ, એ દિગ્વિજય સિંઘે એકલા હાથે એકલા પંડે પૂરી જિમ્મેદારી સંભાળી. જ્યાં સુધી એ લોકોના દેશના સરકાર આ લોકોને સ્વીકારવા તૈયાર ના થાય ત્યાં સુધી હું એકલો આ સાતસો લોકોને સંભાળીશ. અને કેટલા વખત સંભાળ્યા? સાત વર્ષ.
કોઈ છાવણી નહીં. પોતાના રાજમહેલમાં, જામનગરમાં પોતાનું રાજમહેલ હતું અને આજે દિગ્વિજયસિંહના આ સાતસો લોકોમાંથી જે નિરાશ્રિતો હતા એમાંનું એક બાળક એ પોલેન્ડનો પ્રાઇમ મિનિસ્ટર બન્યો અને પોતાના પ્રાઇમ મિનિસ્ટર હાઉસમાં એને જીસસની બાજુમાં દિગ્વિજયસિંહનો ફોટો લગાડ્યો. આજે પણ એ લોકો પોતાના જ્યારે ડેટા મૂકે છે કમ્પ્યુટર પર ત્યારે પોતાની યાદગીરી મૂકે કે જ્યારે નાના હતા અને દેશ વિદેશમાં ફરતા ભટકતા ખાવા માટે, ત્યારે જામનગરના મહારાજાએ અમને એમના રાજમહેલમાં સાત વર્ષ રાખ્યા. ખાલી પોતાની એક રૂમ અને પ્રાઇવેટ બાથરૂમ, આ બે છોડીને આખો રાજમહેલ નિરાશ્રિતો માટેનું આવાસ સ્થાન. તમારે જે જોઈએ એ લઈ શકો, ખાઈ શકો, રહી શકો, સૂઈ શકો, બધું તમારું. એક અજાણ્યા લોકો માટે આટલું આપી શકે. આજે તો કદાચ લોહીના સંબંધો પણ જરૂરત પડે તો આપણે મોઢું ફેરવી દઈએ. અત્યારે જશું તો કદાચ આપણા પર બધી જિમ્મેદારી આવશે. આ કક્ષા સુધી કદાચ આપણું સ્વાર્થ નીચે લઈ ગયો આપણને. પ્રસંગ આવે ને સંબંધોમાં પણ આપણે હુસાતુસી કરીએ, મારા પ્રસંગે ઓલો નહોતો આયા, હવે જોઈ લેશું. શું માંડ્યું છે આ બધું? દેશને ઊંચે લઈ જવાની વાત છે, શાસનની જય જયકારની વાત છે. ક્યાં ગયા આપણા સંબંધો, ક્યાં ગયા આપણી લાગણીઓ? આજના દિવસે એક નિશ્ચય કરો, ક્યારે પણ આપણી સંસ્કૃતિને આપણે તો હલકી નહીં જ ગણશું. આપણા રીત રિવાજ, આપણા પોશાકો, આપણી રીતભાત એ બધી જગતમાં શ્રેષ્ઠ હતી, શ્રેષ્ઠ છે અને શ્રેષ્ઠ રહેશે જો આપણે એનું આદર અને બહુમાન.
એ રીતે આરાધના ભવન જૈન સંઘ દર વર્ષે પંદર ઓગસ્ટ તથા છવ્વીસ જાન્યુઆરીના રાષ્ટ્રીય તહેવારોની ઉત્સાહપૂર્વક ઉજવણી કરી દેશભક્તિ સાથે સમાજ જોડાય છે. The Gandhidham Chamber of Commerce and Industry ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग, प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા. ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ બે હજાર ચૌદથી બે હજાર સત્તર, પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, બે હજાર તેરથી બે હજાર સોળ. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ bhuj.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.